જાણો છો, સંબંધમાં હાઈ એલર્ટ લાગે છે, વગર સિગ્નલે જ ફૂલ સ્ટોપ લાગે છે. આ સંબંધોનું હવામાન તડકતું ભડકતું ને વરસતું થઈ ગયું છે. ક્યારે કોણ આપણું એ મનમાં સળગતું જઈ રહ્યું છે. સંબંધો પણ અલગ અલગ સમયે અલગ અલગ રૂપમાં પરિવર્તિત થાય છે. એમાંય ચાર રસ્તાની ચાર બાજુના સિગ્નલો જેવી હાઇલાઇટ દેખાય છે. સંબંધો સિગ્નલ જોઈ એ રસ્તે વળી જાય છે ત્યારે ભૂલી જાય છે આપણે કયા રસ્તે જઈ રહ્યા છીએ. સ્વાર્થ, જૂઠાણા, અપકાર ભાવ, ઈર્ષા, કપટ, ખેંચાણ જેવી ડીમ લાઇટોએ સંબંધમાં ગ્રીન, ઓરેન્જ ને રેડ સિગ્નલો ઊભા કરી દીધા છે. સાંભળીને નવું લાગે છે ને? વિચાર થાય છે કે આ કેવી રીતે? તો જુઓ આજની સંબંધોની હાઇલાઇટ. ખુશહાલ, નિસ્વાર્થ, પ્રેમાળ ને ભયથી મુક્ત તંદુરસ્ત સંબંધો આપણું ગ્રીન સિગ્નલ. થોડોક સ્વાર્થ, થોડા પોતાના હોવાનો દેખાવ, આપણી સામે આપણા, આવા ઓછા ભયજનક સંબંધો એટલે આપણું ઓરેન્જ સિગ્નલ. સ્વાર્થ, ઉપકાર ભૂલી જનારા, ખોટું સમજનારા, ખોટું કરનારા, તોય તમારી સામે તમારા બનીને રહેનારા, આ સંપૂર્ણ ભયજનક સંબંધો છે અને જે આપણું રેડ સિગ્નલ. મશીનરી રસ્તા પરના સિગ્નલો તો માણસને ચેતવણી આપી ભયમુક્ત બનાવે છે. રસ્તા પરનું ગ્રીન સિગ્નલ સતત ચલાવે છે અને રેડ સિગ્નલ ભયથી બચાવે, અકસ્માત ટાળે, ઊભા રહી જાવ ને ધીરજ ધરો શીખવે છે. આવું જ કંઈક છે આપણા સંબંધોમાં. જ્યાં ગ્રીન સિગ્નલ છે એ તો ચાલવાના જ છે, દોડશે. એ સંબંધોમાં લગભગ તો ક્યારેય બીજા સિગ્નલ તરફ જોવાનો વારો જ નથી આવતો, કેમ કે આ સંબંધમાં પરસ્પર લાગણી, વિશ્વાસ ને નિસ્વાર્થ લાઇટો ઝળહળે છે. આ સંબંધો અતૂટ છે. પણ સંબંધોમાં રેડ સિગ્નલ ભય વર્તે. જલ્દી જલ્દી દોડો, થાકી જાઓ પણ થોભશો નહીં. શ્વાસ જાય ત્યાં સુધી અટકો નહીં. ન કહેવાનું કહેવાય, વિચાર્યા વગર બોલાય, એવા ચિતરે કે જેવા માણસ હોય નહીં. એમાં અફસોસનો છાંટોય ન આવે. જેની સંબંધને સંબંધની મૂલ્યતા છે એ માણસ માટે રેડ એલર્ટ. આ સમય છે, બચાવ હોય તો બચાવો સંબંધ, નહીં તો પૂર્ણવિરામ આપી પાછા વળી જાઓ. વર્તમાન સમયની પરિસ્થિતિ આવી સિગ્નલ જેવી થઈ ગઈ છે. ગ્રીન સિગ્નલની લાઇટ ડીમ થઈ ગઈ છે, રેડ સિગ્નલનું અજવાળું રોળાઈ રહ્યું છે. જીવનની સાચી મૂડી સંબંધો છે, જે સારા સ્વભાવ અને પ્રેમાળ વર્તનથી ભેગી થાય છે. સંબંધમાં આવવું જોઈએ હાઈ એલર્ટ. આવીને કોઈ કહે આવીને કોઈ કહે, ઉનાળે તડકો ઝરે, શિયાળે ટાઢ પડે, ચોમાસે અનરાધાર વરસે, તોય જોજો સંબંધો પલ પલ ન તરસે. સંબંધોમાં જરૂર પડે તો તડકાનો તાપ હોય એવો ગુસ્સો જરૂરી છે. સંબંધોમાં તૂટવાથી ઠંડીની જાળમાં એક હૂંફ જરૂરી છે. ધોધમાર વરસતી ધાર ભલેને હોય પણ પલળીને પડી ન જવાય માટે જે છત્રી જેવી છત પણ જરૂરી છે.
મોસમની કોઈ પણ મહેકમાં સંબંધોની ચહેક ચિતરાવી જવી જોઈએ, તો સાચા સંબંધમાં રેડ સિગ્નલનું હાઈ એલર્ટનું પાટિયું નહીં લાગશે. જેણે સંબંધની વેલ્યુ હોય, સંબંધ સાચવવા જ હોય ને, તેને મોસમ કે માવઠું કશું નડતું નથી. ગ્રીન સિગ્નલ દેખાતા દોડો, સંબંધને જોડો.